સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. સુરતમાં અવારનવાર નકલી વસ્તુના વેચાણના કિસ્સાઓ સામે આવે છે, પરંતુ નકલી અધિકારી તેમજ નકલી ડોક્ટરના કિસ્સા પણ સામે આવે છે. ત્યારે Surat શહેર police દ્વારા સુરતમાં સરથાણા police સ્ટેશન હદ વિસ્તારમાં હોજરીના બિઝનેસની ઓફિસની આડમાં ચાલતા નકલી નોટ છાપવાના કારખાનાનો પર્દાફાશ કર્યો છે. આ ઉપરાંત police દ્વારા માસ્ટરમાઇન્ડ સહિત કુલ 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી 1,20,200ની નકલી ચલણી નોટો જપ્ત કરવામાં આવી છે. Surat શહેર એસઓજી પોલીસને માહિતી મળી હતી કે સુરતના સરથાણા police સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એપલ સ્ક્વેરમાં ઓનલાઈન હોજિયરીના બિઝનેસની ઓફિસની આડમાં નકલી નોટ છાપવાનું મિની કારખાનું ચલાવવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે એસઓજી દ્વારા દુકાન પર રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન દુકાનમાં 100 રૂપિયાની નકલી નોટ છાપવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. સરથાણાના એપલ સ્ક્વેરમાં ઓફિસ નંબર 406ના ચોથા માળ પર નકલી ચલણી નોટ છાપવાનો કારોબાર ચાલતો હતો. આ રેડ દરમિયાન પોલીસે રાહુલ ચૌહાણ, પવન બાનોડે તેમજ ભાવેશ રાઠોડની ઘટના સ્થળ પરથી જ ધરપકડ કરી હતી. મહત્વની વાત છે કે બાતમી મળ્યાના થોડા દિવસ સુધી આ વાતની ખરાઈ કરવા માટે એસઓજી પોલીસના માણસો થોડા દિવસ આ ઓફિસની આજુબાજુમાં ફર્યા હતા. માહિતી કન્ફર્મ થયા બાદ રેડ કરવામાં આવી હતી. આ ઉપરાંત ઓફિસની અંદરથી 1,20,200ની નકલી ચલણી નોટોનો જથ્થો પણ પોલીસને મળી આવ્યો હતો. પકડાયેલા 3 આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આ તમામ ઇસમોએ સાગર રાઠોડ સાથે મળીને એકાદ મહિનાથી ઓનલાઈન કપડાના બિઝનેસની આડમાં નોટ છાપવાનું શરૂ કર્યું હતું. વધારે નોટો છાપવા માટે પકડાયેલા 3 ઇસમો આ ઓફિસ પર એકઠા થયા હતા. તો બીજી તરફ police દ્વારા વોન્ટેડ આરોપી સાગર રાઠોડને પકડવા માટે પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે સમયે મોડી રાત્રે બાતમીના આધારે પાસોદરામાં રહેતા સાગર રાઠોડની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત ચારેય આરોપીની હાલ પૂછપરછ police દ્વારા કરવામાં આવી રહી છે. નોટ છાપવાનું તેઓ ક્યાંથી શીખ્યા હતા અને અત્યાર સુધીમાં નોટ તેઓએ ક્યાં ક્યાં વટાવી છે તે બાબતની તપાસ police દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત રેડ દરમિયાન પોલીસે 100 રૂપિયાના દરની 1202 નોટ, અલગ અલગ શાહીની 4 બોટલ, લીલા કલરનું ફોઇલ પેપર, 3 સ્કેલ, 1 કટર, 1 બિલોરી કાચ, ફેવિકોલની ડબ્બી, એક છાપેલ નોટના કટિંગ કરેલા રફ પેપરો, A4 સાઇઝના પેપર પર છાપવામાં આવેલી 100 રૂપિયાના દરની નોટોની 10 પ્રિન્ટ, એક પ્રિન્ટર, એક પેનડ્રાઈવ તેમજ લેમિનેશન મશીન જપ્ત કર્યું છે.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં 402 નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો એસઓજીએ ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ 1,20,200ની 100 રૂપિયાના દરની 1202 નકલી નોટ મળી આવે છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઈસમો કોણ છે અને કેટલા વખતથી આ કામ કરતા હતા?
આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે, અને એનો ભાઈ ભાવેશ, સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોનડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે એ જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
સાહેબ, આ આરોપી એ જે નકલી નોટ બનાવી છે તે કોઈ જગ્યાએ આપી દીધી છે કે એવું કંઈ ખબર પડી છે કે જગ્યાએ માર્કેટમાં?
પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ 10-1 હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક એને વાપરી હતી વરાછા વિસ્તારમાં.
સર, 100 રૂપિયાની જ નોટ છાપવા પાછળનું કારણ શું છે?
100 રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે 100 રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે. 500 રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ 500 રૂપિયાની નોટો પકડાયેલી પણ છે, તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે. એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ 100 રૂપિયા આપણે છાપીશું તો જલ્દી પકડાઈશું નહીં.
કશે શીખ્યા છે ખરા આ લોકો નોટ છાપવાનું, કશે ક્યાંક કોઈ જગ્યા ઉપર?
હા, એમને આજે સાગર રાઠોડ છે એને ફરજી કરીને એક વેબ સિરીઝ જોઈને એને આ વિચાર આવેલો અને ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે એ તમામ શાહી, કાગળ એ બધું એ સુરતથી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા.
સાહેબ, કેટલા સમય પહેલા કરતા હતા એવું કંઈ ખબર પડી છે? ક્યાંથી ચલાવતા હતા?
લગભગ 6 એક મહિનાથી આ લોકો આ કામ કરતા હતા.
ચાર જણા ભેગા કેવી રીતે થયા?
ચાર જણામાં જે ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ છે એ બંને ભાઈઓ છે અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે પકડાયા છે, રાહુલ ચૌહાણ અને પવન બોનડે, જેમાં એક રાહુલ છે એ madhyapradesh નો છે, પવન છે maharastra નો છે, પણ બંને રહેતા હતા સુરતમાં. અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા.
સાહેબ, આ ચારે ચારનો પહેલા શું કામ ધંધો હતો?
આ ચારે ચાર 10 એમાં સાગર છે 10 પાસ છે અને બીજા અભણ છે, એટલે નાનું મોટું પેલા ટેક્સટાઇલ માર્કેટમાં એ લોકો કામ કરતા હતા.
સાહેબ, આ જે આરોપીઓ જે છે તેનો ગુનાહિત ઇતિહાસ પેલા આને કે હતો કોઈ છેતરપિંડી?
ના, અત્યારે એવો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય એવું ધ્યાનમાં નથી.
દેશની કરન્સીને નુકસાન કરીએ, કેટલું મોટું ષડયંત્ર.
હા, એ તો આ લોકોએ સ્ટાર્ટ કરેલું અને આપણે એને તરત જ પકડી લીધા છે. અને ખરેખર એ સાચી વાત છે કે આ એક આપણા અર્થશાસ્ત્રને નુકસાન પહોંચાડવાનું કામ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અત્યારે ઓનલાઈન ફ્રોડને એવું ચાલી રહ્યું છે, તો જે હંમેશા વધારે નહીં ચાલવા દેવું જોઈએ અને પકડાઈ જ જવું જોઈએ.
સાહેબ, આરોપી જે પકડાયા છે તેની સામે કયા કલમ મુજબ, કઈ મુજબનો ગુનો નોંધ્યો છે એમાં?
આરોપી જે પકડાયા છે એની સામે બીએનએસની જે કલમો છે, બીએનએસ 178, 179, 80, 181 અને 61(1)(2) મુજબનો ગુનો દાખલ કરેલો છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.